ભરૂચ રેલવે પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત રૂપિયા 8.59 લાખનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરાયો. ભરૂચ રેલવે પોલીસ સ્ટેશન ખાતે ખાસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ચોરી, લૂંટ અને ધાડના ગુનાઓમાં મળેલ મુદ્દામાલ પરત કરવામાં આવ્યો. ટ્રેનમાં મુસાફરી દરમિયાન ગુમ થયેલ અને ચોરી ગયેલા 17 મોબાઈલ ફોન, કિંમત રૂપિયા 3.9 લાખ તેમજ રૂપિયા 5.50 લાખના ઘરેણાં અને અન્ય સામાન મળી કુલ રૂપિયા 8.59 લાખનો મુદ્દામાલ તેમના મૂળ માલિકોને સોંપવામાં આવ્યો. આ કાર્યક્રમ પશ્ચિમ રેલવે સુરત વિભાગના નાયબ પોલીસ અધિક્ષક ડીએચ ગોળની અધ્યક્ષતામાં યોજાયો હતો. પોતાના ગુમ થયેલા સામાન પાછા મળતા મુસાફરોએ રેલવે પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।